નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 20 ઓગસ્ટ 2024, આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં જન્માષ્ટમી ઉપર ભારેથી અતિ ભારે વરસાદની ગુજરાતમાં આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે તેમજ આજે અને આવતીકાલે પણ ગુજરાતમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે, કારણ કે અરબી સમુદ્રમાં બનેલી સિસ્ટમની પણ અસર થઈ રહી છે. તો ગુજરાત ઉપર ભેજનું પ્રમાણ વધતા અત્યારે 2 દિવસ ગુજરાતમાં સારા વરસાદની સંભાવના કોઈ કોઈ વિસ્તારોમાં જોવા મળશે, તેની પણ વાત કરીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. અત્યારના સમયની આપણે અપડેટ જોઈએ તો અત્યારે ગુજરાતના જે આ વિસ્તારો છે તેમાં આપણને સામાન્ય હળવા મધ્યમ વાદળા જોવા મળે છે. તો જોઈએ અત્યારે કયા વિસ્તારમાં વરસાદ પડવાનો છે. તો અત્યારે સવારના 8 વાગ્યા સુધીના સમયગાળા દરમિયાનની વાત કરીએ તો ભાવનગર જિલ્લાના જે વિસ્તારો છે, શિહોર, ભાવનગર, બુધેલ, ઘોઘા, ખડસલિયા આ જે વિસ્તારો છે, તેમજ વલભીપુર અને બરવાળા સાઈડના જે વિસ્તારો છે, બાવલિયારી છે, તેમજ ઝાલિયા છે, ભાડિયા છે, આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. ખાસ કરીને જે ધોળકા આજુબાજુના વિસ્તારો છે, તારાપુર, ખંભાત, બોરસદ, આણંદ, વડોદરા, ચાંપાનેર, ડાકોર સાઈડના વિસ્તારો, કરજણ, બોડેલી અને છોટા ઉદેપુર આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના અત્યારે છે. દાહોદ, ગોધરા પંથકમાં પણ ઝાપટા પડશે. બાકી વાત કરીએ આજે બપોરના 1 વાગ્યાના સમયગાળા દરમિયાન તો તેમાં પણ ગુજરાતના ખંભાત સાઈડના જે વિસ્તારો છે તેમાં આપણને વરસાદ જોવા મળશે. આજે સાંજના સમયની વાત કરીએ તો જૂનાગઢ, અમરેલી, ભાવનગર, તળાજા, મહુવા, રાજુલા તેમજ આજુબાજુના જે વિસ્તારો છે, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ, જસદણ, ગોંડલ આ બધા વિસ્તારોમાં પણ સામાન્ય હળવો વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો તાપી, વાંસદા, ડાંગ, ભવનાથ, અંબોશી આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના આજે જોવા મળશે. જોઈએ આજે રાત્રિના સમયગાળાની અપડેટ તો રાત્રિના સમયે પણ ખાસ વિસ્તારો છે અમદાવાદ સાઈડ, કપડવંજ, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર આજુબાજુના વિસ્તારો તેમજ ભાવનગર અને ભરૂચ, રાજપીપળા, સુરત સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો આવતીકાલે બપોરના સમયની વાત કરીએ તે પહેલાં સવારના સમયની વાત કરીએ તો સવારના સમયે પણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો આવતીકાલે બપોરના સમયે ખાસ સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ, હળવદ, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર, લીંબડી સાઈડના વિસ્તારો અને ધંધુકા, રાણપુર, બોટાદ તેમજ તુલસીશ્યામ આજુબાજુના વિસ્તારો, ઉના, કોડીનાર, રાજુલા, મહુવા સુધીના વિસ્તારો અને ભાવનગર જિલ્લાના કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ પડશે. તો મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતની વાત કરીએ, ખેડબ્રહ્મા, હિંમતનગર, ડુંગરપુર, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, બાંસવાડા તેમજ ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, ગોધરા, દાહોદ, બોટાદ, અલીરાજપુર, બોડેલી તેમજ ખાસ કરીને ભરૂચ, રાજપીપળા આજુબાજુના જે વિસ્તારો છે, સુરત, તાપી, વલસાડ, નવસારી તેમજ ડાંગ જિલ્લામાં પણ આવતીકાલે બપોરે ભયંકર વરસાદની સંભાવના છે. તો આવતીકાલે સાંજના 5-6 વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ સારા વરસાદના અણસાર ભાણવડ, રાજકોટ, જસદણ, ગોંડલ, જુનાગઢ, અમરેલી, બોટાદ, ભાવનગર, તળાજા સાઈડના વિસ્તારો તેમજ વેરાવળ, ઉના, મહુવા સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ સારામાં સારો વરસાદ પડી શકે છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો વડોદરા, છોટાઉદેપુર, નડિયાદ તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના આવતીકાલે જોવા મળશે. 22 તારીખની વાત કરીએ તો 22 તારીખમાં પણ ગુજરાતના કેટલાક વિસ્તારો છે, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, ભાવનગર, અમરેલી આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. ખાસ કરીને ભાવનગર જિલ્લામાં તો ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના 22 તારીખમાં છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, બાંસવાડા સાઈડના વિસ્તારો તેમજ કપડવંજ, લુણાવાડા, ગોધરા અને દાહોદ પંથક, તો આ તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. ખાસ કરીને આવતીકાલે એટલે કે 22 તારીખમાં સાંજના 6 વાગ્યાની અપડેટ જોઈએ તો રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગરના કેટલાક વિસ્તારો તેમજ સૌથી વધારે મધ્ય ગુજરાતમાં ધોળકા, અમદાવાદ, કપડવંજ, નડિયાદ, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, દાહોદ, પંચમહાલ, મહીસાગર જિલ્લો તેમજ મહેસાણા સાઈડના વિસ્તારો, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, પાલનપુર તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો નર્મદા, ભરૂચ, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના આવતી 22 તારીખમાં સાંજના સમયે રહેલી છે. તેમજ 23 તારીખની આપણે વાત કરીએ તો 23 તારીખમાં પણ સવારના સમયથી જ દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળશે. આગામી 24 તારીખની વાત કરીએ તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. હવે આપણે વાત કરીએ બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે તાત્કાલિક ધોરણે આગળ વધી રહી છે અને 26, 27 તારીખમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં તબાહી મચાવી શકે છે, જેમાં રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, બાંસવાડા તેમજ થરાદ સાઈડના જે વિસ્તારો છે, આબુ રોડ છે, ધાનેરા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, અલીરાજપુર આ જે બધા વિસ્તારો છે તેમાં ભારે વરસાદ જોવા મળશે. બપોર પછીની વાત કરીએ 26 તારીખમાં તો બપોર પછીના સમયે આખી સિસ્ટમ ગુજરાત ઉપર ભારે તબાહી મચાવી શકે છે, જેમાં ખાસ કરીને જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર તેમજ મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, ખેડા, આણંદ, દાહોદ, પંચમહાલ, મહીસાગર આ જે બધા વિસ્તારો છે તેમાં અતિભારે વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતના ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી આ તમામ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની શરૂઆત થશે. રાત્રિની વાત કરીએ તો 26 તારીખે રાત્રિના સમયે જે મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, કપડવંજ, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, ધોળકા, નડિયાદ આ બધા વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ પડશે. તો વાત કરીએ 27 તારીખે વહેલી સવારે ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં તબાહી, મહુવા, તળાજા, ભાવનગર, અમરેલી, ઉના, વેરાવળ, જૂનાગઢ, પોરબંદર સાઈડના વિસ્તારો તેમજ દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા અને બોટાદમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. તો કચ્છના પણ ખાવડા, નલિયા, ગાંધીધામ, ભુજ, ભચાઉ સહિતના વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતમાં તાંડવ યથાવત રહેશે. અમદાવાદ, ધોળકા, નડિયાદ, કપડવંજ, ગોધરા, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ તો આ બધા વિસ્તારોમાં સાતમ આઠમ ઉપર ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે. આપ જોઈ શકો આખી સિસ્ટમ ગુજરાતના સૌરાષ્ટ્ર ઉપર સક્રિય છે. 27 તારીખે ભાવનગર, અમરેલી, બોટાદ, ગીર સોમનાથ, જુનાગઢ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર આ બધા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે અને 28 તારીખની અંદર આ સિસ્ટમ અરબી સમુદ્રમાં પહોંચી જશે ત્યારે ભારે પવન સાથે વરસાદ યથાવત રહેશે. જે અરબી સમુદ્રમાં જે સિસ્ટમ બનવાની છે તેની વાત કરીએ. હવે અરબી સમુદ્રમાં જે અહીં સિસ્ટમ બનવાની છે તેની સિસ્ટમની કોઈ અસર ગુજરાત ઉપર મોટા ભાગે નહીં જોવા મળે, કારણ કે તે સિસ્ટમ મહારાષ્ટ્ર આજુબાજુ પહોંચતા પહોંચતા સાવ નબળી પડી જશે અને અરબી સમુદ્રમાંથી તે સમાપ્ત થઈ શકે છે. પરંતુ જે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે ઉપરા સાપરી સિસ્ટમો બનશે અને ગુજરાત ઉપર તેની મોટી અસર જોવા મળશે. ભારેથી અતિભારે વરસાદ પડશે. હવે આપણે જોઈએ પવનની ઝડપ કેવી રહેશે. હવે આપણે જોઈએ આજે 20 તારીખમાં કચ્છના વિસ્તારોમાં 42, બાકીના વિસ્તારોમાં 25. આવતીકાલે પણ 25થી 30ની પવનની ઝડપ જોવા મળશે. આગામી 23, 24 તારીખ સુધી ભારે પવન ફૂંકાવાની કોઈ શક્યતા નથી. 24 તારીખમાં કચ્છમાં 44, સૌરાષ્ટ્રમાં 47 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે. 25 તારીખમાં સૌરાષ્ટ્રમાં 48 અને કચ્છની અંદર 49 કિલોમીટર પ્રતિ કલાક. આગામી 26 તારીખની વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં 50 તેમજ 27 તારીખમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં 65 કિલોમીટર પ્રતિ કલાક તેમજ સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ 59, 60 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ 28 તારીખની વાત કરીએ તો કચ્છમાં 60થી 70, સૌરાષ્ટ્રમાં 62, મધ્ય ગુજરાતમાં 55. તો આ રીતે ભારેથી અતિ ભારે પવન ફૂંકાશે, વાવાઝોડા જેવી સ્થિતિ જોવા મળશે અને સાયક્લોનિક સર્ક્યુલેશનની સ્થિતિ કે લો પ્રેશર કે વેલ માર્ક લો પ્રેશર અરબી સમુદ્રમાં 29 તારીખની અંદર વધુ મજબૂત બનશે, એટલે કે વાવાઝોડા જેવી સ્થિતિ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના 7:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો Only Khedut Help.